Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે. આપણા બધાની જિંદગીને લાગુ પડતી એક વાત છે. આપણા બધાની જિંદગીમાં કોઈને કોઈ સંબંધ એવો હશે જે આપણને આજ સુધી નીચોવી રહ્યો છે. શું કામ? કારણ કે આપણે એને સોલ્વ કર્યા વગર રાખી દીધો છે. આપણે એવું માનીએ છીએ કે આપણે એને ભૂલી ગયા, પણ ના દોસ્તો, એ પછી સંબંધ આપણા મિત્ર સાથેનો હોય કે આપણા કુટુંબના કોઈ સભ્ય સાથેનો હોય, આપણે શું કરતા હોઈએ છીએ? કોઈ પણ ઇસ્યુને સોલ્વ ન કરીએ ને, એવું જરૂરી નથી કે એ માણસ સાથે સોલ્વ થઈ શકે, પણ એટલીસ્ટ આપણા મનથી તો આપણે એને કોઈ પણ જગ્યાએ સોલ્વ કરી અને પૂરો કરી દેવો પડે, ખરું ને? થાય કેવું, તમને એક દાખલો આપું કે આપણું બહુ મોટું ઘર હોય, હા, બહુ મોટો બંગલો હોય, એમાં ઉપર એક રૂમ પડ્યો હોય, બરાબર છે, કે જે રૂમ આપણે ક્યારેક ખોલતા જ ન હોઈએ, એ રૂમ એક વધારાનો રૂમ હોય, તો એની અંદર એક પંખો ચાલુ રહી ગયો હોય, તો થાય શું દોસ્તો? તમને શું લાગે છે? આપણે જે ઇલેક્ટ્રિસિટીનું બિલ ભરીએ એમાં એ પંખાનું પણ બિલ ભરવું પડે કે ના ભરવું પડે? ભલે આપણે એ રૂમ ખોલતા નથી, પણ એની અંદરનો એક પંખો ચાલુ જ છે. તો દોસ્તો, આપણા મગજનું એવું છે, કોઈ પણ વ્યક્તિ સાથેનો કોઈ પણ પ્રોબ્લેમ જો સોલ્વ કર્યા વગર પડ્યો હોય ને, તો આ જે પંખો છે ને એ ફર્યા કરે અને એનું બિલ ભરીએ છીએ ને, એ બિલ આપણે કાયમ ભરવું પડે. પછી આપણે દરેક કહીએ કે ભાઈ આ માનસિક તંદુરસ્તીને, શારીરિક તંદુરસ્તીને, આધ્યાત્મિક તંદુરસ્તી, પણ દોસ્તો બધી જ તંદુરસ્તી એકબીજા સાથે કનેક્ટેડ છે. એટલે જે બિલ આપણે માનસિક તંદુરસ્તીથી ભરીએ ને, એ શરીર ઉપર તો કોઈને કોઈ દિવસ ઉતરવાની જ છે. જેમ ઓલા પંખાનું બિલ છે એ આપણે ભરીએ જ છીએ, ભલે એ આપણને ખબર નથી કે એ ઉપરના રૂમમાં એ ચાલુ રહી ગયો છે, પણ આપણે એનું બિલ તો ભરવું જ પડે છે ને દોસ્તો. તો હંમેશા યાદ રાખો, મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, કોઈ પણ સાથેનો કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોન્ફ્લિક્ટ હોય, એને રિઝોલ્વ કરી જ નાખવાનું. એટલીસ્ટ પોતાના લેવલે એ રિઝોલ્વ કરી નાખીએ, નહીંતર આપણે એનું બિલ કાયમ માટે ભરપાઈ કરતા રહેશું, આપણી તંદુરસ્તીથી કે આપણી તંદુરસ્તીને દાવમાં મૂકીને, પણ એનું બિલ આપણે પે કરશું, કરશું ને કરશું જ. અંજુમાના જય શ્રી કૃષ્ણ.